તો માં જગદંબા માં તું જોગણીને માડી અમે જપીએ તારા જાપ. માડી અખંડ દીવડા તમારા વડે માં તું પરગટ આપો આપ. આ અંધારા કળિયુગના જ ઉતર્યા ને માડી તારા બાળક ભેગા ના થાય, પછી અજવાળા આશીર્વાદના માતું કરજે સોનલ આઈ. તો અરજ કરા સાંભળે આવ શક્તિ જબે મુજ ગરજ પડી છે એક ગાઢી. હે અઠે માં આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ દાઢી. જાય કો પ્રદેશા દેશમાં અને જે કમા તાકવા રક્ષા કર તેથ દેવી. એ મનોરથ માહરા પૂરણ કર માવડી, સેવા સદેવા સદઘણી સેવી. તો થાન દેશણોક મેં ચાપણો થાહરો અન માહરો વસીલો તું જ માતા. એ ભીડ કર સેવગા હવે તું ભુજાડી, વિસાડી જાણતી સર્વ વાતા. અન ડણક તો કેહરી ચડે ને ડંઢાડી, પછી ચોજ શું સહાયતા કરે ચંડી. પછી જડેડે કુંડળા કાનમાં ભવાની, જડેડે હારનો તેજ ઝુંડી. અને લોબડી શીસરા ઉપરે રાખીએ, અન જોને હાથ મેં ડમરું આવે હાલી. પછી જણંકે વીંછિયા પામમાં ભવાની, વડાડી પાથવા માત કાઢી, વડાડી પાથવા માત કાઢી. એવી આ ભુજપુર કચ્છની ધીંગી ધરા અને એમાં સીતારામ નામ જાપનું મહાયજ્ઞ ચાલે છે. એ પાવન ધરા હોય તો જ આવા કાર્ય શક્ય બને. અને કેવી ધરા છે! કવિ દુલેરાય કારાણી લખે છે, ચારણ કવિ, કે આ કચ્છની ધીંગી ધરા કેવી? જુલના છંદમાં લખ્યું છે કે અજબ તાકાતના જાતવંત અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે, હજી પણ જ ઊભા છે જડીખમ પાડિયા, વાટ જોઈ યુદ્ધની ગામ જાપે. અને સુરા સંતોના ઇતિહાસને આ કચ્છ અદ્ભુત કરણી, એ ભારતી ભોમની વંદુ તને આવડી.
એ તને ધન ધન યો ધન્ય કચ્છ ધરણી. અને આ કચ્છ પ્રદેશ કેવો કે વિકટ વન ડુંગરા, વિકટ રણ વાટ જ્યાં, વિકટ ભુજ કોટ વંકો ભુજંગી, અને વિકટ પથરાળ રેતાળ રસ્તા જ્યાં વિકટ નર વીર વર્તવરંગી, અને સુરા સતીઓના સોરથી સોહતી, અને જોને પ્રેમ પિયુષના પાન કરણી, એ ભારતી ભોમની વંદુ તને આવડી. એ તને ધન ધન યો ધન્ય કચ્છ ધરણી, તને ધન ધન યો ધન્ય કચ્છ ધરણી. એવી આ કચ્છની ધીંગી ધરા કે અજબ તાકાતના જાતવંત અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે. આ કચ્છની ધીંગી ધરામાં ઘોડા કેવા છે, અશ્વ કેવા છે કે અજબ તાકાતના જાતવંત અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે, અને હજી પણ ઊભા છે અડીખમ પાડિયા, વાટ જોઈ યુદ્ધની ગામ જાપે, અને સુરા સંતોના ઇતિહાસને આ કચ્છ અદ્ભુત કરણી. એ ભારતી ભૌમની વંદુ તને આવડી, તને ધન ધન ઓધાન્ય કચ્છ ધરણી, તને ધન ધન ઓધાન્ય કચ્છ ધરણી. અને પ્રદેશ કેવો તો કે વિકટ વન ડુંગરા, વિકટ રણ વાટ જ્યાં વિકટ ભુજ કોટ વંકો ભુજંગી, અને વિકટ પથરાળ રેતાળ રસ્તા જ્યાં વિકટ નરવીર વર્તવરંગી, અને સુરા સતીઓના સોરથી સોહતી, અને જોને પ્રેમ પિયુષના પાન કરણી. એ ભારતી ભૂમની વંદુ તને આવડી, તને ધન ધન ઓધાન્ય કચ્છ ધરણી, તને ધન ધન ઓધાન્ય કચ્છ ધરણી. ને આ તો કચ્છની ધીંગી ધરા અને આ ભારતી ભૌમની તાસીર જ કંઈક જુદી છે. એટલા માટે જ કવિ દાદને લખવું લખવું પડ્યું હોય કે કેવી તાસીર છે આ ભારત ભૌમની. મનોજભાઈ, કે તમે શબ્દ એક શોધો ને આખી સંહિતા નીકળે. કદાચ તમે એક શબ્દ ગોતવા બેઠા હો ને ત્યાંથી આખી સંહિતાઓ નીકળતી જાય. શબ્દ એક શોધો ને આખી સંહિતા નીકળે, અને કૂવો ખોદો ત્યાંથી સરિતા નીકળે. અને કંઈક જુદી જ તાસીર છે આ ભારત ભૌમની દાત કે જ્યાં તમે મહાભારત વાવો તો ગીતા નીકળે, મહાભારત વાવો તો ગીતા નીકળે. દુનિયાની માલિપા એક ભારત દેશ જ એવો દેશ છે કે જ્યાં ગમનસાણ યુદ્ધ ખેલાણો હોય, લોહીના ફુવારા ઉડ્યા હોય, માથા વગરના ધડ લડ્યા હોય, અડ પડે ચીંગ મા ચીંગ અચુંગ ગઢ ટૂક ટૂક ભય ફરા ફાર ફટજાત શીશ અને હટજાત કંઈક કાયર હજાર, એવો ગમનસાણ યુદ્ધ ખેલાણો હોય અને એમાંથી ગીતા જેવો ઉપદેશ નીકળ્યો હોય એ આ ભારતી ભૌમમાં થઈ શકે સાહેબ. એટલા માટે કવિ દાદને લખવું પડ્યું હોય કે તમે મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજી ક્યાંક ક્યાંક ધબકે છે એ લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે અને જનક જેવા આવીને જો આ ધરતીમાં હળને હાકે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે, હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને આ ધરતી માં, તને માનું નામ આવે, માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, પછી સૌ કોઈ નમાવે શીશ, તો અંબા આગળ હાલ્યા. તમે ભલે જેને પણ માનતા હોય, તમારી જન્મ દેવાવાળી માં હોય તોય ભલે, તમારી કુળદેવી હોય તોય ભલે, નવે લાખ લોબડિયાની માંથી તમે જેને માનતા હોય એ હોય તોય ભલે. ધનરાજભાઈએ વાત કરીને અમે ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું. એટલે માના નામથી શરૂઆત કરવી છે. દુઆ, છંદ, સપાખરા જે પણ અમે અભ્યાસ કર્યો છે, જે પણ ચારણી સાહિત્ય છે, એમાં માનું નામ લઈએ, ભોળિયાનાથને યાદ કરીએ અને પછી જે એકાદ બે પ્રસંગ મોજ આવે એ. અને આ ગૌ સેવા લાભાર્થે કાર્યક્રમ થઈ રહ્યો છે, તો અહીંયા માતાજી તમને આપ્યો હોય તો ઘોર કરવા આવજો ને કદાચ ન આપ્યો હોય તો કાંઈ વાંધો નહીં. પડકારો આપણા બાપનો જ છે ભાઈ, પડકારો આપતા રહેજો. અમે સાહિત્યના જીવ છીએ, તમે પડકારો આપશો તો એ અમારા માટે પૈસા સમાન જ છે બાપ. એટલે માનું નામ લઈને શરૂઆત કરવી છે ઉસ્તાદ, એટલા માટે તો જય જગરાયાજી મહામાયાજી ને શશી કાયાજી સાયાજી. જય જગરાયાજી મહામાયાજી ને શશી કાયાજી સાયાજી, હોવે સુપાજી કર ક્ષમાજી કર તુહાજી હા હાજી. પ્રીતિ નિતતાજી નહીં તરાજી ને વહ માતાજી વહવાજી. રહો રાજી રાજી હમ પરમાજી અજા ઉમાજી અંબાજી માય જાયુ માજી અંબાજી. અને મહાત્મા ઈસરદાસજી લખે છે દેવિયા નામના ગ્રંથમાં માની આરાધના કરતા, માડી કરતા હરતા શ્રી હિંકારીને કાલી કાલી રૈયણ કો મારી. કરતા હરતા શ્રી હિંકારી કાલી કાલ રૈયણ કો મારી. શશી શેખરા સિદ્ધ સર નારી જગની માવણ જો જણદારી. માડી કરતા હરતા શ્રી હિંકારીન કાલી કાલ રૈયણ કો મારી. શશી શેખરા સિદ્ધ સર નારી જગની માવણ જો જણદારી. દવા દવડ કર દવદુ દવડા કૃષ્ણા કુબજા કચત્રી કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા. કર રૂપ કરાડમ નહત નતાડમ ભક્તા ભાડમ વિકરાડમ. કર રૂપ કરાડમ નહત નતાડમ ભક્તા ભાડમ વિકરાડમ. ડમ ડાક ડમાડમ કોપ કમાડમ બાજ પતાડમ પડતાડમ.
ખડગે નલ ખાડમ જોમ બજાડમ તોડલ તારમ તીરતુંડા, ખડગે દર ખંડા યસુરયુ તંડા બે બે કુંડા ચામુંડાજી બે બે કુંડા ચામુંડા. અને આવા કાર્યો કરવો હોય તો એના માટે પણ મર્દાનગી જોઈએ. એનું આ લોક સાહિત્યમાં ઘણા દુઆ અને છંદ સાક્ષી પૂરે છે. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ, એ તો અભ્યાસે ના મિલે બિન કૃપા ભગવંત. ક્યાં પણ તમને કોઈ સાહેબે દાતારી નહીં શીખવાડ્યો કે દીકરા દાતારી આમ કરાય કે સુરવીરતા આમ કરાય, એ તો જેના કુળમાં હોય ને જેના લોહીમાં હોય ત્યાં આવે ભાઈ. આવા કાર્ય કરવા માટે પણ વીરતા જોઈએ. એનો એક છંદ સાક્ષી પૂરે છે. એટલા માટે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું ને ખબરાવીને ખાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું ને ખબરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું ને ગવરાવીને ગાવાનું. કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું ને વીર થવાનું મહારથી, પછી વિતવા વરવાનું, રણ ચડવાનું, વિતવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી જી, ના મર્દોનું કામ નથી. કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું ને વીર થવાનું મહારથી, પછી આવું વિત વાવરવાનું, રણ ચડવાનું એ ના મર્દોનું કામ નથી. પૈસા વાપરવા હોય તોય વીરતા જોઈએ ભાઈ, જેના તેના કામ નથી. કેમ કે અમે ઘણા જોયા છે કે જેમની પાસે કરોડો હોય, કરોડો રૂપિયા પડ્યા હોય, એમને પોતાને ખબર ન હોય કે મારી પાસે કેટલા છે. પણ આવા પ્રસંગોમાં દાન કરવાની વાત આવે કે ગોર કરવાની વાત આવે ત્યારે એકચ્યુઅલી અમારાથી આવું ન થાય એવું બોલતા પણ જોયા છે. પણ દિવસના સો રૂપિયા કમાતો હોય અને ખબર પડે કે ગૌ માતાના લાભાર્થે કાર્યક્રમ થાય છે તો પચાસ રૂપિયાની ગોર કરે એવા માણસો જોયા છે ભાઈ. કર ધરી તલવારમ કમર કટારમ ધનુકર ધારમ ડંકારમ, કર ધરી તલવારમ કમર કટારમ ધનુકર ધારમ ડંકારમ, બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હોકારમ.
નરકૈક નતારમ કરત પુકારમ મુખે ઉચારમ રામ નથી. વિધવા વરવાનું રણછડ માનું ના મર્દોનું કામ નથી જી, ના મર્દોનું કામ નથી. મહાદેવને યાદ કરીએ કવિ કાગ બાપુના દુમીલા સંગમાં. બબકે ગઢ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નખતે. બબકે ગઢ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નખતે. ભડકે દળ અંબર બાથાઈ ભંકર ગાજત જંકર પાહંકતે. ડમરૂ દડંકર એ વાત ડમરૂ દડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ સરે. પરમે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી, કામ પ્રજાલન નાચ કરે. હથતાડ મૃદંગ હુકટ હાકટ દાકટ ધીકટ નાદ ધરે. હથતાડ મૃદંગ હુકટ હાકટ દાકટ ધીકટ નાદ ધરે. દ્રહદા હદ ધીકટ વિકટ દોકટ ભટ્ટ ફરંગટ પેર પરે. દદડે નગ દોમ દાકટ ધીકટ ગેંકટ ગોર દુતાડ ધરે. પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી, કામ પ્રજાલન નાચ કરે. એ વાત હે દાદા, જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુર કાળ ગંગા કિરીટ જય જય ગિરીશ. જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુર કાળ ગંગા કિરીટ જય જય ગિરીશ. યજી એક મહાનટ અખિલ ઈશ. રચના રૂપ જય શંભુ રુદ્ર શિવ જય અનાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામ દેવ દિવ પટ પરિચિત કામદેવ. ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ ધડદા કરડાક બજે. ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ ધડદા કરડાક બજે. દડડમ દગ જ્વાલ કરાલ ધરે સજરમ ધડડમ ગણતાજ તજે.
વાદો મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને. મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને. મર્દ લઈ અરુદય મર્દ કો મર્દ બચાવે, ગહેરે સા કરે કામ મર્દ કો મર્દ હી આવે. હા, રંગે રૂપાડી તંતે જાડી જોત ઉજાડી જોરાડી, રંગે રૂપાડી તંતે જાડી જોત ઉજાડી જોરાડી, કોપે વિકરાડી નાગણ કાડી સિંહણ બાડી રોસાડી, ઉઠીને બાડી દીન દયાડી વીસ ભુજાડી બિરદાડી, ઓ ખાદરવાડી દેવ દાંડાડી, જય મોગલ માં મછરાડી માડી, જય મોગલ માં મછરાડી. અને જે ખાસ વાત હું કરું છું કે ભાઈ આ ગૌ સેવા લાભાર્થે કાર્યક્રમ થાય છે. ઇતિહાસ જોઈ લ્યો, ઘણા એવા વીરો કપાઈ ગયા, વીર વછરાજ સોલંકી, બાબુજી રાઠોડ, ગાય માતા માટે જેમણે પોતાના લીલુડા માથા ઉતારી દીધા છે. પણ આજે એ સમય નથી કે તમારે ધીંગાણે જવું પડે. આજે તો તમને હું વારંવાર ફરી ફરીને કહીશ કે માતાજીએ તમને આપ્યો હોય તો ગૌ માતા માટે દાન જરૂર કરજો સાહેબ. આવો મોકો હર વખત ન મળે. અને અહીંયા અમુક વાત જ્યારે તમારા આગળ માંડવા જો કે તમારે વિચારવાની વાત છે, અમારે તો વેદના હોય એટલે તમારા આગળ રજૂ થઈ જાય. અમુક વખત આ સોશિયલ મીડિયામાં તમે જોતા હશો ને હું જોઉં છું, અમુક આ રોડના નામ લખેલા હોય, ઔરંગઝેબ રોડ. હવે ઇતિહાસ જોઈ લ્યો, ઔરંગઝેબના નામે રોડ રખાય કે નહીં? જ્યારે ઔરંગઝેબ સત્તામાં હતો ત્યારે પોતાના સગા બાપ શાહજહાંને એણે જેલમાં મૂક્યો હતો, અને જેલમાં એ પાણી માટે તરસે છે એનો બાપ શાહજહાં, સત્તા માટે પોતાના સગા ભાઈઓને મરવી નાખ્યા. અને ત્યારે એ શાહજહાંના હાથે લખેલી વસ્તુ છે. એણે ઔરંગઝેબને કીધું હતું કે આપણે જ બે એવા મુગલો જન્મી પડ્યા છીએ, કંઈક અલગ છીએ. કારણ કે સનાતનીઓને જો આપણે જે દેશમાં સત્તા માંડવા આવ્યા છીએ એ મર્યા પછી સનાતનીઓ પોતાના પિતૃઓને પીપળે પાણી દેવા જાય છે અને તું મને જીવતે તડપાવસ પાણી માટે. વિચાર કરો, હવે એના નામના રોડ હોવા જોઈએ કે પછી પોતાના પિતાના વચન ખાતર ચૌદ ચૌદ વર્ષ વનમાં હાલ્યા જાય એવા ભગવાન રામના નામના રોડ હોવા જોઈએ?
ખબર પડે કે મારો ભાઈ વનમાં જાય છે તો લક્ષ્મણજી એમની સાથે નીકળી ગયા, એમના નામના હોવા જોઈએ. ભરતજીને ખબર પડી કે મારો ભાઈ વનમાં વયો ગયો, એણે અયોધ્યાની ગાદીનો ત્યાગ કરી દીધો સાહેબ, કે પછી એમના નામના રોડ હોવા જોઈએ. હા, આ તો તમારા આગળ શું આવી વેદના, એ તો તમારે વિચારવાની વાત છે. પણ ખરેખર જ્યાં રામનું નામ લેવાતું હોય ત્યાં દાદા હનુમાનની હાજરી હોય હોય અને હોય, એટલે હનુમાનજીને યાદ કરવો પડે. તો ये जो केसरी के लाल मेरा छोटा सा ये काम, ये जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय सिया राम। ये जो केसरी के लाल मेरा छोटा सा ये काम, ये जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय सिया राम। मैं राम संग जपता तुम्हारा सदा नाम, मैं राम संग जपता तुम्हारा सदा नाम, मेरी राम जी से कह देना जय सिया राम। અને ખરેખર ભગવાન શ્રી રામના નામનો મહિમા કેટલો એનો એક પ્રસંગ મને યાદ આવે છે. જ્યારે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને અયોધ્યાની ગાદી પર બિરાજમાન થયા, રાજતિલક થયું, એના પછી બધાએ ભક્તો અને બધાએ રાજાઓ એમને મળવા આવે. અને એક દિવસ એમાં કાશી નરેશ, ભગવાન રામનો ખૂબ જ મોટો ભક્ત, એ પણ એમને મળવા માટે નીકળે છે. અને બધા પોતાના સૈનિકો સાથે નીકળ્યો અને રસ્તામાં એમને નારદજી મળે છે. જોકે આ લીલા બધી નારદજીની રચેલી હતી, પણ પ્રભુ શ્રી રામનો મહિમા, નામનો મહિમા કેટલો, નામ જપનો મહિમા કેટલો એ દેખાડવા માટે નારદજી કહે છે કે ક્યાં જાઓ છો કાશી નરેશ? તો કહું ભગવાન શ્રી રામને મળવા જાઉં છું, એમની ચરણ વંદના કરવા જાઉં છું. ઠીક છે કે તમે જાઓ છો તો મારું એક નાનકડું કામ કરતા આવજો. કે શું તમે કયો, તમને થોડી ના પાડી શકાય નારદજી. તો કહે છે કે તમે બધાની ચરણ વંદના કરજો, બધાને પગે લાગજો, પણ સામે વિશ્વામિત્ર ઋષિ બેઠા હશે એને પગે ન લાગતા. તો એમણે વિચાર્યા વગર હા પાડી દીધી કે ઠીક છે કે તમે કહેતા હોય એમાં કંઈ ખોટું ન હોય. કાશી નરેશ જાય છે અયોધ્યામાં, બધાની ચરણ વંદના કરે છે, પણ વિશ્વામિત્રજી સામે જોતા નથી, એને પગે નથી લાગતા.
પછી એમને વિચાર આવે છે કે આ મેં શું કરી નાખ્યું, નારદજીના કીધા ઉપર કરી તો નાખ્યું, તો કદાચ વિશ્વામિત્રજી ગુસ્સે થશે, ક્રોધિત થશે તો મારી શું હાલત થશે? એ વિચારીને ત્યાંથી નીકળી જાય છે. પછી વિશ્વામિત્રજી ભગવાન રામને કહે છે કે રામ, તારી સભામાં તારા ગુરુ વિશ્વામિત્રનું અપમાન થયું છે. કે અખિલ બ્રહ્માંડમાં કોઈની તાકાત નથી કે તમારું અપમાન કરી શકે. કે અખિલ બ્રહ્માંડ શું, તારી હાજરીમાં તારી સામે ઓલો કાશી નરેશ બધાની ચરણ વંદના કરીને ગયો, બધાને પગે લાગીને ગયો, પણ મારી ચરણ વંદના ન કરી. પ્રભુ રામ ક્રોધિત થાય છે કે આજે સાંજ સુધીમાં ત્રણ બાણ કાઢે છે કે કાશી નરેશનું પ્રતિજ્ઞા કરું છું કે આજે સાંજ સુધીમાં હું કાશી નરેશનું માથું ઉતારી લઈશ. વાયુ વેગી સમાચાર કાશી નરેશ પાસે પહોંચે છે અને નારદજીની આરાધના કરે છે કે નારદજી, હવે ભગવાન શ્રી રામે પ્રતિજ્ઞા કરી છે, મારે હવે ક્યાં જવું, હવે તમારી ફરજ બને છે કે મને બચાવો. નારદજી કહે છે કે તને ભગવાન રામના હાથે મૃત્યુ મળે છે, મરી જવાય, મૃત્યુ તો એકવાર આવે, એમાં ભગવાન રામના હાથે મૃત્યુ મળે છે. તો કે ના, એ અપજસનું મૃત્યુ છે. ક્રોધિત થયા છે પ્રભુ રામ, હવે તમે મને બચાવો. ત્યારે નારદજીએ કીધું કે માત્ર એક જ રસ્તો છે, કંચનગીરી પર્વત ઉપર પહોંચી જા, ત્યાં મા અંજની હનુમાનજીના માતાશ્રીનો વાસ છે, એમની પાસે જા અને ત્રાહિમામ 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 કરજે અને માને કહેતો નહીં કે શત્રુ કોણ છે, અભયપદનું વરદાન માંગી લેજે. અને જાય છે કાશી નરેશ કંચનગીરી પર્વત ઉપર અને મા અંજની પાસે જાય છે, ત્રાહિમામ ત્રાહિમામ, મા મારી રક્ષા કરો, મને બચાવો. કે કારણ શું બન્યું કે મારી રક્ષા કરો, શત્રુ બહુ બળશાળી છે અને મને મારી નાખશે આજ સાંજ સુધીમાં. તો કે ગમે એવો શત્રુ બળશાળી હોય, હું તને વરદાન આપું છું કે તને કોઈ કાંઈ નહીં કરી શકે. પણ હવે કહેતો ખરો કે શત્રુ છે કોણ? કે અયોધ્યાપતિ શ્રી રામ. માતા અંજની ચિંતામાં પડી ગયા અને હનુમાનજી રોજ પોતાના માતાજી શ્રીને મળવા જાય અને આજે પણ હનુમાનજી આવ્યા છે અને જોયું કે માતાના મુખ ઉપર ચિંતા જેવું કંઈક દેખાય છે. માતાને કહે છે કે મા, તમારા મુખ ઉપર ચિંતા છે નહીં? તો કે મારી પાસે એક શરણાગત આવ્યો છે અને એને મેં વચન આપી દીધું છે કે શત્રુ ગમે એ હોય પણ તને કે કાંઈ નહીં થવા દઉં. હનુમાનજીએ કંઈ વિચાર્યા વગર માને કહી દીધું કે માં, હું તમને વચન આપું છું કે તમારા શરણાગતને કાંઈ થવા નહીં દઉં. વચન આપી દીધું. અને પછી કહે છે, માં તમે કયો તો ખરા શત્રુ કોણ છે? કે તારો નાથ અયોધ્યાપતિ રામ. ત્યારે હનુમાનજી મૂંઝાણા કે હવે ક્યાં જાઉં, ભગવાન શ્રી રામે પ્રતિજ્ઞા કરી હોય પછી મારે ક્યાં જવું? પણ હનુમાનજી જેમ બળશાળી એમ બુદ્ધિશાળી ખરા. એ કાશી નરેશને લઈને જાય છે અને અયોધ્યાની સામે સરયુ નદીમાં ગળાલગ સુધી ડુબાડી દે છે, ખાલી માથું બારે છે. અને પછી જાય છે પ્રભુ શ્રી અને કાશી નરેશને કહીને જાય છે કે રામ નામનું રટણ ચાલુ રાખજે, રામ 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 સિયા રામ સિયા રામ જપતો રહેજે. અને હનુમાનજી ભગવાન રામના ચરણોમાં પડી જાય છે અને પ્રભુ કે મને આજે એક વરદાન જોઈએ છે. તો રામજી તો રાજી થાય છે કે હનુમાન માંગ, હું તો તને સામેથી કહું છું, બધાએ વચન માંગ્યો, તે કઈ વચન નથી માંગ્યો, માંગ, તને શું જોઈએ છે? કે પ્રભુ આપશો તો ખરા ને? કે તું માંગી જો, તને અખિલ બ્રહ્માંડ જોઈએ તો અખિલ બ્રહ્માંડ આપી દઉં. પ્રભુ મને અખિલ બ્રહ્માંડ નથી જોતો, મને ખાલી એટલો વરદાન આપો કે તમારું નામ જે લેતું હોય, રામનું નામ લેતું હોય, સિયારામ સિયારામ જપતો હોય, એના ઉપર કોઈ પણ દુશ્મન વાર કરે, અખિલ બ્રહ્માંડનો નાથ અને તમે હો ભલે કે કોઈ પણ હોય, અખિલ બ્રહ્માંડ વિજેતા હોય, એના ઉપર કોઈ વાર કરે તો એની વચ્ચે હું આવી જાઉં અને એ શસ્ત્ર મારી પ્રદક્ષિણા કરીને વયો જાય. રામજીએ કહી દીધું તથાસ્તુ. હનુમાનજી ત્યાંથી નીકળી જાય છે અને કાશી નરેશ પાસે જાય છે. પ્રભુ શ્રી રામે જે ત્રણ બાણ કાઢ્યા તેમાંથી પહેલો બાણ છોડે છે, પહોંચે છે હનુમાનજીની પ્રદક્ષિણા કરીને પાછો વહી જાય છે. કાશી નરેશને કહે છે પહેલો બાણ તો વયો ગયો, હવે સિયારામ સિયારામ નામ જાપ ચાલુ કર. ભગવાન શ્રી રામે બીજો બાણ છોડ્યો, બીજો બાણ પણ હનુમાનજીની પ્રદક્ષિણા કરીને વયો ગયો. પ્રભુ શ્રી રામ ગુસ્સે થયા કે આવું શું કામ બને છે? અને ત્રીજો બાણ છોડવાની જ્યારે તૈયારી હતી, હનુમાને કીધું હવે મારો નામે લેજે, જય હનુમાન જય સિયારામ. તો પાછા બધા દેવો ચિંતામાં પડી ગયા બોડિયાનાથ સહિત કે હવે કે કદાચ ભગવાન શ્રી રામ ક્રોધિત ક્રોધિત થઈને બાણ છોડે તો એ હનુમાનજીની છાતીમાં લાગે, હનુમાનજીની છાતીમાં પ્રભુ રામ છે અને પ્રભુ રામની છાતીમાં અખિલ બ્રહ્માંડ છે, પ્રલય આવી જશે, હવે કરવું તો કરવું શું? બધા દેવો જાય છે, હનુમાનને સમજાવે છે કે કાશી નરેશને મરી જવા દે, કાંઈ વાંધો નહીં. તો કે ના, મેં મારી માને વચન આપ્યું છે, એ તો ન થઈ શકે બાપ. તો કે હવે શું કરવું? તો બધા સમજાવે છે કાશી નરેશને કે સિયારામ સિયારામ જપતો જપતો જલ્દી સુધી પહોંચી જા રામના દરબારમાં અને વિશ્વામિત્રના ચરણોમાં પડી જા, અમે બધા તારી સાથે આવશું. નારદજી પણ સાથે એમાં જેણે આ લીલા રચી હતી. વિશ્વામિત્રના ચરણોમાં પડીને કહે છે મને ક્ષમા કરી દો. ટૂંકમાં વાત કરું તો વિશ્વામિત્રજી એને ક્ષમા કરી દે છે. અને પછી ટૂંકમાં નામનો મહિમા કેટલો હોય, હનુમાનજી એના વચને બંધાણા છે કે જે રામનું નામ લેશે, રામ નામનું જાપ કરશે, એના માટે હું હંમેશા હાજર હોઈશ સાહેબ. એટલે અહીંયા હનુમાન દાદાની હાજરી હોય હોય અને હોય. છેલ્લે હવે એક જ છપાખરું ગીત લઈ લઉં અને પછી મારી વાણી વિરામ આપું. આપણા ગુજરાતના કારણે આવા ગોપાલભાઈ સાધુને સાંભળવાના છે એટલા માટે, એ રામવાળાને યાદ કરવો છે એટલા માટે. તો હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકડેથી બાગ છૂટ્યા, બાગ બોલી ગામડામાં થયા હાંક બાગ, ત્યાં તો છૂટા સિંહ જમુ જાડા બચ ટાપે નાગ જાણે તૂટા યા સન્માન કેતા ફર્યા જમી તાક. ચાળ ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગ્યા પાડવાળા રંગ્યા ગાળા રંગ તાળા પૂર ફોગાડા ઉઠાડા વાહે વાંદળારા નોર ફાડે પડ્યા તારી બંદૂક કાઢી ભાગ્યા રાણા તોર. કેકાડા જણકી કડી ઠણકી પાખરા કડી જણકી જરદા કાકો ઉઠિયા જોદાર ડણકી સિંધવા રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકીમાં મલ હુરા કરે માર માર. હનુમંત દોમવાને રંગે ગાળા જેમ હાલ્યા વેરી હંદા વાળા ગાળા ત્રોડિયા વિસેક દોડ દિયા ગામડામાં લૂંટવાને પડ્યા દાડા માડી દમ રોડી વાળા કર્યા એક મેક. હંદા ત્રોડિયા પાંજરા વાળા હાંકડેથી બાગ છૂટે બાગ બોલી ગામડામાં થયા હાંક બાગ છૂટા સિંહે જમુ જાળા બા છૂટા પે નાગ જાણે તૂટા યા સમાન કેતા ફરે જમી તાક. જાળા ફાળા તેગ વાળા બલ્લે કાળા વેર જાગે પાડવાળા રંગ્યા ગાળા રંગ તાળા પૂર ફોગાડા ઉઠાડા વાહે વાંદળારા નોર ફાડે પડે તારી બંદૂક કાઢી વાગે રણતોર. કે કાળા જણકી કાળી ઠણકી ભાખરા કાળી જણકી જરદા ખાક ઉઠિયા જોદાર ડણકી સિંધવા રાગ ડણકી સિંધવા રાગ ઠણકી ઉઠિયા લોગ ડણકી માં મલ હુરા કરે માર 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 માર. ધન્યવાદ. આટલી વાર પ્રેમથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી જાય બીજા રાઉન્ડમાં.